હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરીથી નવી અપડેટ તમારું સ્વાગત છે મિત્રો. તો હાલમાં ગુજરાત પોલીસ ભરતી માટેના સૌથી મોટી ખુશીના સમાચાર કહેવાય તમારી માટે વિદ્યાર્થી મિત્રો, કે નવી ભરતીનું એલાન થઈ ગયું છે અને તેની તારીખ પણ જાહેર થઈ ગઈ છે અને તેના ફોર્મ પણ શરૂ થઈ ગયા છે. એટલે કેમ કે બે દિનની વાર છે, તમારા ફોર્મ શરૂ થઈ જશે ભરવાના. એટલે વિદ્યાર્થી મિત્રો, ભૂલતા નહીં અવશ્ય મિત્રો. અને ફોર્મ ભરવાનું તો ભૂલતા જ નહીં. કઈ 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 ભરતીમાં, એટલે કઈ કઈ PSI એલઆરડીમાં કઈ રીતના છે, હું તમને આગળ વિડીયોમાં બતાવીશ મિત્રો. અને આ મિત્રો, વિડીયોને સ્કીપ ન કરતા મિત્રો, વીડિયો આખો જોઈજો, જેથી તમને ખબર પડે કે કેટલી કેટલી જગ્યા છે અને કઈ કઈ પોસ્ટમાં જગ્યા છે. તો મિત્રો, વીડિયો શરૂ કર્યા પહેલાં જો તમે નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરી આવી અપડેટ તમારી સુધી અમે પહેલાં પહોંચાડી શકીએ. તો આપણે વાત કરીએ હાલમાં જે નવી ભરતી પોલીસ ભરતીની તારીખ જાહેર થઈ છે, એ તારીખ હું તમને આગળ કહેવાનો છું અને ભરતીના ફોર્મ પણ ચાલુ થઈ ગયા છે. તો ચાલો આપણે વિડીયોમાં આગળ જોઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો, જેમાં પોલીસ ભરતીનો સૌથી મોટો અપડેટ એ છે કે આઠસો ને અઠ્ઠાવન જગ્યા PSI ની છે અને બાર હજાર સાતસો ને તેત્રીસ કોન્સ્ટેબલની જગ્યાઓ છે. અહીંયા તમને ઝૂમ કરીને નહીં બતાવે, એટલે તમને ઉપર લખીને તમને બતાવી દઉં છું મિત્રો, કે જે ઉપર જે હાલમાં નોટિસ બહાર પાડવામાં આવી છે ગુજરાત પોલીસ દ્વારા, તે જ નોટિસને ઉપર મેં લખેલું છે, એટલે તમે જોઈજો મિત્રો. તો ત્યારબાદ કુલ ટોટલ જગ્યા છે ને મિત્રો, તેર હજાર પાંચસો ને એકાણું જગ્યા ઉપર ભરતી થવા જઈ રહી છે અને ભરતી તાત્કાલિક થવાની સંભાવના છે, એટલે ફૂલ શક્યતા છે સો એ સો ટકા. ઘણી સંપૂર્ણ એવી નોટિસ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે ભરતી પ્રક્રિયા ખૂબ જ ઝડપી ચાલી હાલવાની છે. તો પોલીસ ભરતીની સંપૂર્ણ તૈયારી કરવા માટે અત્યારે જ અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, ભૂલતા નહીં મિત્રો. અને ભરતી બોર્ડ દ્વારા અલગ અલગ પોસ્ટ ઉપર અત્યારે રિક્વાયરમેન્ટ ચાલી રહી છે અને તમને તારીખ હું તમને બતાવી દઉં મિત્રો, જેમાં ત્રણ બારથી તમારા ફોર્મ શરૂ થવાના છે મિત્રો, અને ત્રેવીસ બાર પછીમાં તમારા એન્ડ, એટલે મિત્રો ફોર્મ કન્ફર્મ થઈ જશે. એટલે એટલી તારીખમાં તમે ફોર્મ ભરવાનું ભૂલતા નહીં અવશ્ય મિત્રો. તમારે મિત્રો વીસ દિવસમાં ફોર્મનું અપ્લાય મારી દેવાનું છે મિત્રો. તમે ભૂલતા નહીં, ભૂલશો તો તમારો વર્ષ પણ બગડી જશે. એટલે ફોર્મ અપ્લાય મારવાનું તમે શક્ય ભૂલતા નહીં મિત્રો. અને હાલમાં પોલીસ ભરતીમાં જેમાં PSI માં મિત્રો ગ્રેજ્યુએટ ઉપર પોસ્ટ આવેલી છે, ગ્રેજ્યુએટ ઉપર છે મિત્રો. અને ત્યારબાદ મિત્રો કોન્સ્ટેબલમાં તો આપણે તમને ખબર છે બાર પાસ ઉપર ગઈ છે, દસ પાસ ઉપર નથી મિત્રો. એટલે ભૂલતા નહીં મિત્રો. જેમાં PSI છે એ ગ્રેજ્યુએશન ઉપર છે અને એલઆરડી એટલે કોન્સ્ટેબલ મિત્રો એ છે આપણે બાર પાસ ઉપર. એટલે અત્યારથી મિત્રો ભૂલતા નહીં ખાસ કરી, જેથી કરી તમે છેતરાઈ ન કે દસ પાસ ઉપર ભરતી હાલ છે. નહીં મિત્રો, આ દસ પાસ ઉપર ભરતી છે જ નહીં. એટલે આ ભરતી ગ્રેજ્યુએશન ઉપર અને બાર પાસ ઉપર આવેલી છે. ખાસ આ નવી ભરતીની જાહેરાત છે, તમે ભૂલતા નહીં. અને તેના આર આર શું છે, શું એક્ઝામ ઓલા કસોટીમાં ફેરફાર કંઈ કરવામાં આવ્યો છે એક્ઝામ બોર્ડમાં, તે હું આગળ આ વીડિયો તમને બતાવી દઈશ. તો મિત્રો વિડીયોમાં બન્યા રહીશું મિત્રો, અને અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરતા થજો. તો તમે અહીંયા તારીખ પણ જોઈએ છે મિત્રો, અહીંયા તમે આ તારીખ જોઈ લો મિત્રો, જેમાં ત્રીસ ત્રણ બારથી ફોર્મ ભરવાનું શરૂ થાય છે અને ત્રેવીસ બાર સુધીમાં એન્ડ થાય છે. એટલે ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો, ભૂલતા નહીં, એટલે જેથી કરી તમને તમારું ભવિષ્ય તમારું સુધરી શકે. એટલે મિત્રો, વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.